આધારમાં ઘરે બેઠા બેઠા મોબાઈલ નંબર બદલવાની સુવિધા શરૂ થઈ ગઈ છે. યુઆઈડીએઆઈએ આધાર એપમાં આ નવી ડિજિટલ સર્વિસ લોન્ચ કરી છે, જ્યાં એડ્રેસ, નામ અને ઈમેલ અપડેટ્સની સુવિધા પણ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે. આ પ્રક્રિયામાં કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. એપ પર ઓટીપી વેરિફિકેશન અને ફેસ ઓથેન્ટિકેશનથી આખી પ્રક્રિયા થોડી મિનિટોમાં પૂરી થઈ જાય છે. દૂરના વિસ્તારોમાં રહેતા લોકો, વરિષ્ઠ નાગરિકો અને સ્થળાંતર કરનારા લોકોને આનાથી સીધી સુવિધા મળશે. અપડેટ માટે યુઝર્સને આધાર એપ ડાઉનલોડ કરીને આધાર નંબરથી લોગિન કરવું પડશે, જે બાદ રજિસ્ટર્ડ મોબાઈલ પર ઓટીપી આવશે. પછી 6 અંકનો પિન સેટ કરવો પડશે. મોબાઈલ અપડેટ માટે એપમાં my Aadhaar update section મળે છે, જ્યાં જૂનો અને નવો મોબાઈલ નંબર ઓટીપીથી વેરીફાઈ થાય છે. આ પછી ફેસ ઓથેન્ટિકેશન કરવામાં આવે છે અને રૂપિયા 75નું ચૂકવણું કરીને પ્રક્રિયા પૂરી થઈ જાય છે. મોબાઈલ નંબર એટલા માટે મહત્વનો છે, કારણ કે તેનાથી જ બેંક એકાઉન્ટ, સરકારી સબસિડી, ઇન્કમ ટેક્સ વેરિફિકેશન અને ડિજિટલ સર્વિસીસ સુધી એક્સેસ મળે છે. યુઆઈડીએઆઈએ ગયા મહિને નવી આધાર એપ લોન્ચ કરી હતી, જેમાં તે એક ફોનમાં પાંચ આધાર રાખવા અને ફેસ ઓથેન્ટિકેશન જેવા ફીચર સામેલ છે.